आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
બાવળા તાલુકાના ચિયાડા ગામ નજીક આવેલા નિર્મલ પોલીપ્લાસ્ટ કંપનીમાં ગરબાનું જબરજસ્ત આયોજન કરવામાં આવ્યું. નિર્મલ પોલીપ્લાસ્ટ કંપનીમાં નવરાત્રિના પાવન પર્વના છઠ્ઠા દિવસે ગરબાનું આયોજન કરવામાં આવ્યું, ત્યારે પરંપરાગત પોશાક પહેરીને ખેલૈયાઓ ગરબાના મેદાનમાં મોટી સંખ્યામાં ખેલૈયાઓ ઉભરાયા હતા, જેમાં એચઆરનો સ્ટાફ અને મેનેજર તથા ઓફિસના બધા જ staff, maintenance staff, production staff, packing staff, material staff, tool room staff, mould staff પણ આ ગ્રાઉન્ડ ગરબામાં રમવા માટે આવ્યા હતા. જ્યારે પરંપરાગત ગીતો પર સાંસ્કૃતિક ગરબાનું આયોજન થયું હતું, જેમાં માતાજીના ગરબા, માતાજીના ડાકલા, ગુજરાતી ગીતો તેમજ ટીંટોડું જેવા લોકપ્રિય ગીતો પર ખેલૈયાઓ ઝૂમી ઉઠ્યા હતા અને ખેલૈયાઓના ઉત્સાહ જોરદાર જોવા મળ્યો હતો. જ્યારે ખેલૈયાઓએ પરંપરાગત પોશાક પહેરીને ગરબાની રમઝટ બોલાવી હતી. આ ઉત્સાહ સાથે ગરબા જોવા આજુબાજુ બેઠેલા લોકોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. આ સાથે જ જે પણ ખેલૈયાઓએ સરસ ગરબા કર્યા હોય તેમને ગિફ્ટ આપવામાં પણ નું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં 1, 2, 3 નંબર પર ખેલૈયાઓને આપવામાં આવ્યા હતા અને ત્રણેય નંબરવાળાને ગિફ્ટ પણ આપવામાં આવી હતી. બધા જ ખેલૈયાઓ માટે નાસ્તાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. બધા જ ખેલૈયાઓ ધૂમધામથી ભાગ લઈ ગરબાની રમઝટ બોલાવી હતી. જે ખેલૈયાઓ જીત્યા હોય તેમને ગિફ્ટ આપી અને બધા ખેલૈયાઓ નાસ્તો કરી કાર્યક્રમનું આયોજનની પૂર્ણતા કરી હતી. Reporter Sahadev Beldar, India TV live, Dholka.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।